સુરેન્દ્રનગરના વસ્તડીમાં દસ વર્ષના બાળકનો ચાંદીપુરા વાયરસનો રિપોર્ટ આવ્યો પોઝિટિવ.
સુરેન્દ્રનગરના વસ્તડીમાં દસ વર્ષના બાળકનો ચાંદીપુરા વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ક્રિટિકલ હાલતમાં રાજકોટ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં છ ચાંદીપુરા કેસો થયા છે દાખલ. આરોગ્ય વિભાગની ચિંતામાં થયો છે વધારો. છ પૈકી ત્રણ બાળકોના ચાંદીપુરાના રિપોર્ટ આવ્યા છે પોઝિટિવ. સુરેન્દ્રનગરમાં સ્પેશિયલ ડોક્ટર ન હોવાના પગલે રાજકોટ સારવાર માટે બાળકોને લઈ જવામાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદીપુરા વાયુ વેગે પ્રસરી રહ્યો છે. પાટડીના એક બાળકનું મોત પણ થઈ ચૂક્યું છે. કાચા મકાનોનો સર્વે હાથ ધરી દવા અને ફોગિંગ કરવાની કામગીરી તંત્રની ટીમોએ હાથ ધરી છે. રિપોર્ટ બાય મહિપતભાઈ મેટાલિયા, ચુડા, લીંબડી.